નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ગણપતિ અથર્વશીર્ષનું ગુજરાતી અનુવાદ સાંભળીશું. ઓમ રૂપ ગણપતિને નમસ્કાર. તમે પ્રત્યક્ષ તત્વ છો. તમે જ કર્તા એટલે કે બ્રહ્મા છો. તમે જ કેવળ ધર્તા એટલે કે વિષ્ણુ છો અને તમે જ કેવળ હર્તા હર છો. અને આ સચરાચર વિશ્વમાં પણ તમે જગત બ્રહ્મરૂપ વ્યાપી રહ્યા છો. તમે પ્રત્યક્ષ આત્મા છો. હું ઋત જ કહું છું, હું સાચું જ કહું છું. મારું તમે રક્ષણ કરો, બોલનારનું રક્ષણ કરો, શ્રવણ કરનારનું રક્ષણ કરો, પાછળથી રક્ષણ કરો, આગળથી રક્ષણ કરો, ઉત્તરમાં રક્ષણ કરો, દક્ષિણમાં રક્ષણ કરો, ઉપરથી રક્ષણ કરો, નીચેથી રક્ષણ કરો અને ચારે બાજુથી મારું રક્ષણ કરો. તમે વાણીરૂપી છો, તમે ચિત્ત સ્વરૂપ છો, તમે આનંદમય બ્રહ્મરૂપ છો. ચિત્ત અને આનંદમય અદ્વિતીય છો. તમારામાં આ સર્વ ત્રિગુણાત્મક આખું વિશ્વ ઉત્પન્ન થયું છે. તમારામાં આ સર્વ જગત રહ્યું છે અને તમારામાં અંતે સર્વ જગત લયને એટલે કે નાશને પામે છે અને ફરીને પણ આ આખું સર્વ જગત તમારામાં દેખાય છે. તમે ભૂમિ, જલ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી આ ચાર જાતની વાણીના સ્થાનરૂપ છો. તમે સત્વ, રજ અને તમો ગુણથી રહિત છો. તમે દેહથી અતીત છો. તમે કાલથી અતીત એટલે કે રહિત છો. તમે શરીરની અંદર મૂલાધારે ગુદાના સ્થાનમાં નિત્ય રહ્યા છો. તમે ત્રણ જાતની શક્તિરૂપ છો. યોગીઓ તમારું નિરંતર ધ્યાન ધરે છે. તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો, તમે રુદ્ર છો, તમે ઇન્દ્ર છો, તમે અગ્નિ છો. તમે બ્રહ્મવાચક ભૂર્ભુવ સ્વઃ ત્રણ સ્વરૂપ છો. પ્રથમ ગકારનો ઉચ્ચાર કરવો, ત્યાર પછી તેની સાથે આકારનો ઉચ્ચાર કરવો એટલે આકાર સહિત ગનો ઉચ્ચાર કરવો. પછી તેના પર અનુસ્વારનો ઉચ્ચાર અનુનાસિક સાથે કરવો, ગ એમ સમજવું. એની પાછળ ઓમકાર કરવા અને ઓમ ગ એકાક્ષર ગણપતિનો મંત્ર સમજવો. એ બધાનો સાથે ઉચ્ચાર કરવાથી સંહિતા કહેવાય છે. અને એ ગકારથી આરંભી તારેણ રુદ્ધમ ગણેશ વિદ્યા સમજવી. આ મંત્રના ગણક ઋષિ છે. નિચૃંદ ગાયત્રી છંદ છે. ગણપતિ દેવતા છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર છે. ધ્યાનમ એક દંતવાળા ગણપતિને અમો જાણીએ છીએ, વક્રતુંડથી ઉપાસના કરીએ છીએ, માટે એવા દંતી ગણેશજી અમારા પર પ્રસન્ન થાઓ. જે ગણપતિને એક દાંત છે, ચાર હાથ છે, વળી પાસ અંકુશ જે વરદ દાંતને વરદ હાથને જેઓએ ધારણ કર્યા છે, મૂસક જેની ધ્વજામાં છે, જેનો લાલ વર્ણ છે, લાંબુ ઉદર છે, સૂંપડા જેવા કાન છે, લાલ વસ્ત્રને ધારણ કરનાર જેવો પુરુષ અને માયાથી પર છે, જેઓ સૃષ્ટિની આદિમાં ઉત્પન્ન થયા છે, એવા ગણપતિનું જે યોગી ધ્યાન ધરે છે તે યોગીઓમાં શ્રેષ્ઠ ગણાય છે. સમૂહના પતિને નમસ્કાર, ગણપતિને નમસ્કાર.
પ્રમથ નામના ગણના પતિને નમસ્કાર. લાંબા ઉદરવાળા એકદંતને ધારણ કરનાર, વિઘ્નને દૂર કરનાર શિવના પુત્ર શ્રી વરદમૂર્તિ ગણપતિને નમસ્કાર. આ અથર્વશીર્ષ જે ભણે છે તે બ્રહ્મરૂપ પામે છે. તે સર્વવિઘ્નો વડે પરાભવ પામતો નથી. ચારે બાજુથી સુખ મેળવે છે. પંચ મહાપાપથી મુક્ત થાય છે. સાયંકાળે પાઠ કરે તો તે દિવસના પાપોનો નાશ કરે છે. સવારે પાઠ કરે તે રાત્રિના પાપોનો નાશ કરે છે અને સાયં અને પ્રાતઃકાળે કરે તો તે વિઘ્ન વગરનો થાય છે. ચોવીસ કલાક ભણે તો તેને વિઘ્ન આવતા નથી. આ અથર્વશીર્ષના પાઠથી માણસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મેળવે છે. આ અથર્વશીર્ષ અશિષ્ય કે જેને શ્રદ્ધા નથી એવાને આપવું નહીં, અને કદાચ મોહથી લોભથી જો અપાઈ જાય તો આપનાર પાપવાળો થાય છે. જે જે કામનાઓ મેળવવાની હોય તે તે કામનાઓના સહસ્ત્ર આવર્તન કરવાથી પ્રાપ્ત થાય છે. આ અથર્વશીર્ષ ભણીને જે ગણપતિ અભિષેક કરે તે વક્તા થાય છે. ચોથને દિવસે ભૂખ્યો રહી જપ કરે છે તે વિદ્યાવાળો થાય છે, એવું અથર્વનું કહેવું છે. બ્રહ્મવિદ્યા જાણીને આચરણ કરનાર કદાપી બીતો નથી, એટલે કે ડરતો નથી. જે દુર્વા વડે યજન કરે છે તે શ્રાવણ કરનારાઓમાં શ્રેષ્ઠ થાય છે. જે લાજા ભાતની ધાણીથી યજન કરે છે તે યશવાળો અને બુદ્ધિશાળી થાય છે. જે સહસ્ત્ર મોદકથી યજન પૂજા કરે છે તે મનોવાંછિત સર્વ કામનાઓને પ્રાપ્ત કરે છે અને જે ઘીવાળા સમિધો વડે અગ્નિમાં હોમ કરે છે તે સર્વ કાંઈ મેળવે છે. આ ગણપતિ અથર્વશીર્ષને જાતે લખી આઠ બ્રાહ્મણોને આપવાથી મહાસૂર્યના જેવી કાંતિવાળો થાય છે. સૂર્યગ્રહણના સમયે મહાનદીમાં અથવા ગણપતિની પ્રતિમા મૂર્તિની સામે જપ કરવાથી આ અથર્વશીર્ષ રૂપ મંત્ર સિદ્ધ થાય છે અને મહાવિઘ્નોથી, મહાદોષથી, મહાન પ્રત્યવાયોથી મુક્ત થાય છે. તે દરેક પ્રકારના જ્ઞાનને મેળવે છે. આ ઉપનિષદ છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.